નમસ્કાર, હું જ્યોત્સ્ના પટેલ Jyot સાહિત્ય જગત અંતર્ગત મારી પદ્ય રચના રજૂ કરું છું, જેનું શીર્ષક છે નથી હોતા. ઉરમાં ઉમટતી સઘળી વેદનાના ક્રંદન નથી હોતા, કે ઉરમાં ઉમટતી સઘળી વેદનાના ક્રંદન નથી હોતા, ઝાંઝવાના જળ સ્પર્શના કશા સ્પંદન નથી હોતા, ઝાંઝવાના જળ સ્પર્શના કશા સ્પંદન નથી હોતા. એમ તો નિહાળું છું જગત આખું ઉઘાડી આંખે હું, કે એમ તો નિહાળું છું જગત આખું ઉઘાડી આંખે હું, સચ્ચાઈ ગાળી દેખાડે એવા અંજન નથી હોતા, કે સચ્ચાઈ ગાળી દેખાડે એવા અંજન નથી હોતા. જુઓ તો જરા કેવી છે દુનિયાદારીની રીત અહીં, કે જુઓ તો જરા કેવી છે દુનિયાદારીની રીત અહીં, સ્ત્રીએ રહેવું નિયમમાં, પુરુષને કોઈ બંધન નથી હોતા, કે સ્ત્રીએ રહેવું નિયમમાં, પુરુષને કોઈ બંધન નથી હોતા. સાધુત્વ નિભાવી જાણે એ રહી સંસાર મધ્યે જો, કે સાધુત્વ નિભાવી જાણે રહી સંસાર મધ્યે જો, ઓળખવો વિવેકથી દરેક ભાલે ચંદન નથી હોતા, કે ઓળખવો વિવેકથી દરેક ભાલે ચંદન નથી હોતા. હોય છે આંખમાં અમી ભલે કહેવાય પશુને પક્ષી, કે હોય છે આંખમાં અમી ભલે કહેવાય પશુને પક્ષી, ભાષામાં એની બસ સ્વર અને વ્યંજન નથી હોતા, કે ભાષામાં એની બસ સ્વર અને વ્યંજન નથી હોતા. ભીતરે ખદબદે છે જલન જ્યાં મારી સફળતા થકી, કે ભીતરે ખદબદે છે જલન જ્યાં મારી સફળતા થકી, શબ્દો સરે છે મુખથી અંતરથી અભિનંદન નથી હોતા, કે શબ્દો સરે છે મુખથી અંતરથી અભિનંદન નથી હોતા. કોણ જાણે કેમ ઘટે છે લગાવ અવરોહની જેમ જ્યોત, કે કોણ જાણે કેમ ઘટે છે લગાવ અવરોહની જેમ જ્યોત, અસ્તિત્વ ઓગાળી દેતા હવે એના આલિંગન નથી હોતા, કે અસ્તિત્વ ઓગાળી દેતા હવે એના આલિંગન નથી હોતા, એના આલિંગન નથી હોતા. અસ્તુ.